રંગીલા rajkot માં મિત્રો, ગુજરાતમાં પહેલી વાર તરબૂચમાં ગોલો, ફ્રૂટ ગોલો, એ પણ આપણા રંગીલા rajkot માં. તમે લોકોએ નો મોજ કરી હોય તો પહોંચી જાઓ. આ તરબૂચની અંદર મારા ખ્યાલથી 2 થી 3 લોકો આરામથી જમી શકશે. ઉપર જો સરસ મજાની છત્રી આપી, વરસાદ ન આવે ને એના માટેની છત્રી છે. આપણી દેશી ભૂંગળીઓ આપી છે, તરબૂચનું બોલ્સ આપ્યું છે, લોડેડ બનાવ્યો, ચોકલેટ ને નેચરલ ફૂડ ને કેટલી આઈટમ તમે જોવો ને તો આ પૈસા વસૂલ ગોલો હોય. રંગીલા rajkot માં પહેલી વાર છે. તમારા ધ્યાનમાં હોય તો કોમેન્ટ કરજો, અમે લોકો પહોંચી જઈએ. સ્ક્રીન ઉપર એડ્રેસ આપેલું છે. સોમેશ્વર fruit gola, અમદાવાદના પ્રખ્યાત ગોલા, છેલ્લા 10 વર્ષથી rajkot માં ધૂમ મચાવે છે. તો આવી જાઓ. ફર્સ્ટ ઓફ ઓલ તો તમારો પરિચય આપો, આપ ક્યાંથી છો?
હું લીના છું. હું તાન્ઝાનિયાથી આવી છું.
તાન્ઝાનિયાથી અને
થી આવી છું અને દારેસલામથી, અને અહીંયા ફર્સ્ટ ટાઈમ આ ગોલો ખાધો, પણ બહુ જ મજા આવી, બહુ જ સરસ છે, બહુ
ઓવરઓલ ટેસ્ટ વસૂલ છે ને ટૂંકમાં?
વસૂલ છે. નેક્સ્ટ ટાઈમ ડેફિનેટલી આવીશ.
આમ ગળામાં પકડાય ને એવું કશું નહીં ને?
ના, જરાય નથી, જરાય નથી.
જેન્યુઅન ટેસ્ટ છે.
એકદમ જેન્યુઅન છે.
ફેમિલી સાથે આવવા જેવું ને?
ડેફિનેટલી.
અમારા દર્શકોને એકવાર કહી દો, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ.
જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ.
Thank you. શું કહે, ફર્સ્ટ ઓફ ઓલ તો તમારો પરિચય આપો અમારા દર્શકોને.
મેહુલભાઈ પટેલ,
બરાબર, પ્રોપર ક્યાંના?
પ્રોપર ધોરાજી, ઘરની ધોરાજી હો.
ભાઈ ભાઈ, ઘરની ધોરાજી એમ? ભાઈ, rajkotમાં એવું જમાયું હોય તમે.
rajkotમાં 10 વર્ષથી, આ 9થી 10 વર્ષથી અમારી દુકાન છે.
બરાબર.
બહુ સારો રિસ્પોન્સ છે, તમે જોઈ શકો છો.
હું એટલે જ ઉભો રહ્યો, મેં કીધું આ મેળો ભરાણો હોય, આટલો બધો ટ્રાફિક છે નો એ જોઈને ઉભો રહ્યો. પછી ખબર પડી પબ્લિક fruit gola ખાવા આવી છે.
ફ્રૂટ ગોળાનો કોન્સેપ્ટ અમારી દુકાને ફેમસ છે.
હા હા,
અમે ગોલા ઓનલી ફોર શુગરમાંથી જ બનાવીએ છીએ, સેકરીન 0%, ગેરંટી વાળી.
નેચરલ સુગર, ગેરંટી વાળી.
અમારા 5 ગોલા ખાઈ ગયો, તમારા ગળામાં કાંઈ થાય નહીં.
હા, વાહ ભાઈ વાહ. અને મેં જોયું કે તમારે બધા ફ્રૂટના નેચરલ, એમાં કઈક ઓલા રાવણા ને બીજા ક્યાં ચૈના.
અમારા અહીંયા દુકાનના ફેમસ ગોલા જાંબુ, રાવણા, ચણિયા બોર, ફાલસા, સેતુરી, તરબૂચમાં નેચરલ ગોલો બનાવી, તરબૂચમાં ડ્રાયફ્રૂટ, માવો, મલાઈ બધું નાખીને,
બરાબર, બધું. અને રેન્જ મેં કીધું એમ 120 રૂપિયાથી ચાલુ થાય
અને 120થી 350 સુધી
350 સુધી, અને બધામાં ગેરંટી ને કોઈ વસ્તુની મિલાવટ નહીં.
ગેરંટી, કોઈ સેકરીન 0%.
અને 10 વર્ષ થયા તો rajkotનો કેવો રિસ્પોન્સ?
બહુ સારો રિસ્પોન્સ, તમે જોઈ શકો છો.
અત્યારે મિત્રો તમે જોવો, મેળો ભરાણો હોય ને લિટરલી એવી આપણે ટ્રાફિક છે. ભાઈ વયા ગયા છે, હવે હું જ તમને કન્ટિન્યુ કરીશ. મારી બેકગ્રાઉન્ડમાં જુઓ, 1 2 3 4 5 6 7, અંદર 2 3 જણા, 9 10 જણા કન્ટિન્યુ ગોલા બનાવે છે. અને રાતના તમે મારી ઘડિયાળમાં જુઓ ને તો 10:15 થયા છે. અત્યારે 10:16 થઈ છે. અને આમ જુઓ તમે ટ્રાફિક કેટલું પબ્લિક અત્યારે મેળો જ લિટરલી કહી શકાય કે રંગીલા rajkotમાં ગોલા ખાવા માટે મેળો ભરાણો છે. અને ઘણા બધા લોકો ફેમિલી સાથે અહીંયા આવી અને rajkotના ભાઈ હાટસમા વિસ્તાર એવો આપણે ઇન્દિરા સર્કલ ત્યાં આવી ગયા છીએ આપણે. ને ભાઈ પબ્લિક ગોલાને મેં મોજ કરે છે, નાનાથી લઈને મોટા, ભૂલકાઓથી લઈને વડીલો બધાય. જુઓ આમ તમે કેમેરો ફેરવો ભાઈ ભાઈ.
Someshwar gola.
ભાઈ ભાઈ, આ બધા જોઈ લ્યો, આ બધા કલાકારો હોય ને, એક જમાવટના ગોલા ખવડાવે ભાઈ.
આવજો અમારો કેદીક લેવા. 85 નંબર. એક ચોકલેટ ખાલી માં મલાઈને.
બનાવી હતી આપણે
સોમેશ્વર સ્પેશિયલ તરબૂચમાં.
તરબૂચમાં ગોલો હે, ગુજરાતમાં પહેલી વાર ભાઈ. આવી ગઈ મલાઈ,
હા, માવો માવો, બદામ, ડ્રાયફ્રૂટ,
બદામ, વાહ,
ચોકો ચિપ્સ, એટલે ઉપર જેમ્સનું ટોપિંગ આવશે, પછી બધું ફ્રૂટનું મિશ્રણ આવશે, બધું નેચરલ નેચરલ
બધું નેચરલ ફ્રૂટ. દાડમ આવી ગયા, એમાંય ભરી દેવાનું એમને, આખું ડીશ ભરીને જ ખવડાવવાનું.
એમાં ભરી દેવાનું.
આ જુઓ તમે. અને હાઇજેનિક નું મિત્રો પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે, ગ્લોવ્સ કરી અને બહુ વ્યવસ્થિત રીતે ગોળો બનાવવામાં આવે છે. આ શું તમે કાઢી એવા?
તરબૂચનું તરબૂચ બોલ્સ.
વાહ, તરબૂચ બોલ્સ. વાહ,
નવલાલ છત્રી કાઢી દો તો
હા આવી ગઈ છત્રી ભાઈ. વરસાદ નો આવે ને. વાહ,
છત્રી પણ આવશે. આપણે ઉપરથી ક્રીમ રોલ,
ક્રીમ રોલ, બે ભૂંગળીઓ આવી ગઈ આપણી દેશી મોજ મિત્રો.
દેશી ઉપરથી હજી
હાલો હવે મલાઈ, આપણો તરબૂચ બોલો.
મલાઈનું ટોપિંગ,
આ ઉપરથી મલાઈ ટોપિંગ, આ ફ્રૂટ ને મલાઈ ને આ ક્યાં જાય?
મલાઈનું ટોપિંગ આવી ગયું.
હા, જમાવટ થઈ ગઈ. આ કેટલા એક જણો ખાઈ જાય
બે ત્રણ માંડ ખૂટશે.
એમ ને ભાઈ ભાઈ. હાલો હવે બીજું શું છે હજી? અહીંયા જુઓ લાઈવ જ ચાલુ છે મિત્રો. આ કયું છે?
આ બટરસ્કોચનું ટોપિંગ આવશે ઉપર, બ્લુબેરી છે,
વાહ, આ બ્લુબેરી છે. હા, આ મિત્રો ઉપર આવી ગયું જો આ પાઇનેપલ નું ટોપિંગ,
આ ઉપર પાઇનેપલનું ટોપિંગ, સ્ટ્રોબેરીનું ટોપિંગ,
આ લાઈવ સ્ટ્રોબેરી નું ટોપિંગ.
કેડબરીનો માવો વાળો.
વાહ, ફૂલ લોડેડ બનાવ્યો મિત્રો. આ કાચી કેરી, મિક્સ ફ્રૂટ.
તમે જુઓ, લાઈવ ચાલુ જ છે અત્યારે, 1 to 1.
બાપા સીતારામ.
આ તમે રેગ્યુલર વિડીયો જોવો અમારા?
રેગ્યુલર તમારા વિડીયો રેગ્યુલર જોઈ, તમારા વિડીયો જોઈને જ અમે અહીંયા રેગ્યુલર ખાવા આવી છીએ ગોલા.
વાહ ભાઈ વાહ. આ મિત્રો જો અત્યારે ફ્રૂટ ગોલાની એન્જોય કરે, ફેમિલી સાથે આવ્યા છો?
હા, વિથ ફેમિલી આવ્યા છીએ. હું, મારી વાઈફ છે અને મારા બે સન છે.
ભાઈ ભાઈ, બાપા સીતારામ.
ઓલા અમારા ડોક્ટર સાહેબ છે.
વાહ ભાઈ વાહ. સાહેબ, ડોક્ટર સાહેબ તો ગોલા તો ખાવા જ જોઈએ ને?
હો, ખાવા જ જોઈએ.
મોજ આવી જાય ને?
અરે એકદમ મોજ.
વસૂલ ને પૈસા?
હો, પૈસા વસૂલ હો એકદમ.
મિત્રો, આ ફેમિલી સાથે જો દેશી મોજ કરે છે એને ગોલાને આ ગરમીમાં ઠંડકનો આનંદ મેળવે છે. ફરી મળીશું નવી મોજ સાથે, ત્યાં સુધી બાપા
બાપા સીતારામ.
આ મલાઈ.
અમૂલની ફ્રેશ મલાઈ.
બરાબર.
આપણે પાઇનેપલ અને ચોકલેટ.
વાહ ભાઈ, rajkot માં વન ઓફ the loaded ગોલો ખાવો હોય ને, પૈસા વસૂલ ગોલો એમ. ફેમિલી સાથે ખાવો હોય, rajkot માં 170 રૂપિયામાં આટલો તમે ડ્રાયફ્રૂટથી લોડેડ ગોલો કે અહીંયા પહોંચી જાજો સોમેશ્વરમાં. અને અત્યારે જે મારી સાથે લોકોનો મેળો જ આવ્યો હોય ભાઈ જમવા માટે, ગોલાની મોજ કરવા માટે, આપણા રંગીલા rajkot માં કાંઈ ન ઘટે. હવે વાતું કરવાનો ટાઈમ નથી, આપણા ડ્રાયફ્રૂટની મોજ માણીએ.